અને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીં પહોંચ્યા હતા અને તેમણે અટલ સેતુ જે છે, અટલ બ્રિજ છે, તેમને લોકો માટે ખુલ્લો મૂક્યો હતો. મુંબઈ માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ બ્રિજ છે, એટલું જ નહીં પરંતુ મુંબઈના લોકો માટે આ ખૂબ મહત્વપૂર્ણ સેતુ તરીકે કામ કરશે. જૂની મુંબઈ અને નવી મુંબઈને જોડવાનું એક કામ કરશે. અટલ સેતુને સત્તર હજાર આઠસો ચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ પુલનો શિલાન્યાસ બે હજાર સોળમાં કર્યો હતો અને જે રીતે તેઓ કહે છે, શિલાન્યાસ જેનું કરે છે, લોકાર્પણ પણ તેનું કરે છે. ભારતનો આ સૌથી લાંબો બ્રિજ છે અટલ સેતુ, તે તેની એક વિશેષતા છે, ખાસિયત છે. જમીન પર કુલ સાડા પાંચ કિલોમીટર આ બ્રિજ બનાવવામાં આવ્યો છે અને તે બાકીનો જે બ્રિજ છે તે સમુદ્ર પર બનાવવામાં આવ્યો છે અને તે જ તેની વિશેષતા છે. બ્રિજ નવી મુંબઈ અને જૂની મુંબઈ છે તેને જોડશે અને જે આ બ્રિજ જોડશે નવી અને જૂની મુંબઈને, તેમાં જે સમય છે તે ઘણો બચશે. વિશ્વનો દસમો સૌથી લાંબો બ્રિજ આ અટલ સેતુ બ્રિજ છે જે બનીને તૈયાર છે. એટલો જ નહીં પરંતુ લોકોને સમર્પિત પણ થઈ ચૂક્યો છે. એકવીસ પોઈન્ટ આઠ કિલોમીટર લંબાઈનો આ કુલ બ્રિજ છે કે જેમાં સાડા પાંચ કિલોમીટરની જે લંબાઈ છે તે બ્રિજ એ જમીન ઉપર હશે અને બાકીનો જે બ્રિજ છે તે દરિયા ઉપર હશે. એટલે કે સોળ પોઈન્ટ પાંચ કિલોમીટરનો બ્રિજ તે સમુદ્ર પર બનાવવામાં આવ્યો છે અને એટલા જ માટે જૂની મુંબઈ અને નવી મુંબઈને મિનિટોમાં એની જે સફર છે તે પૂરી થઈ શકશે. સાડા પાંચ કિલોમીટર સુધી જે જમીન પર બ્રિજ છે તે બનાવવામાં આવ્યો છે અને ત્યારબાદ સાડા સોળ કિલોમીટરનો બ્રિજ છે તે સમુદ્ર પર બનાવવામાં આવ્યો છે અને તે જ તેની વધારે મોટી વિશેષતા છે. શિવડીથી હરવાશેવા સુધીનો જે આ બ્રિજ છે તે આખો બનાવવામાં આવ્યો છે. બે હજાર સોળમાં તેનો શિલાન્યાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ કર્યો હતો અને બે હજાર ચોવીસમાં તેનું લોકાર્પણ થયું છે. છ લેનના આ બ્રિજથી કલાકોનો કલાકોનો સમય છે તે બચી જશે, સમય બચશે, ખર્ચો બચશે, પોલ્યુશન પણ બચશે. મુંબઈથી નવી મુંબઈ જવામાં દોઢ કલાકનો સમય બચી જશે અને ખૂબ જ ઓછા સમયમાં, એટલે કે કલાકોનો સમય મિનિટોમાં પૂરો થઈ જશે. આ રસ્તાના કારણે ચાલીસ કિલોમીટરનો રસ્તો હવે માત્ર બાવીસ કિલોમીટરનો થઈ જશે, કારણ કે આ બ્રિજ છે તે બનાવવામાં આવ્યો છે અને આ બ્રિજના કારણે બે ભાગની મુંબઈ છે તે ખૂબ જ નજીક થઈ જશે. દોઢથી બે કલાકના બદલે હવે માત્ર વીસ મિનિટનો સફર જ રહેશે અને સ્વાભાવિક છે, આ બ્રિજ બનાવવામાં આવ્યો છે એટલે ટ્રાફિકની સમસ્યા પણ ઓછી થશે અને જે કલાકો સમય ટ્રાફિકમાં વ્યસ્ત થતા હતા તે પણ બચશે. સો કિલોમીટર પ્રતિ કલાકની રફતારથી આ બ્રિજ પર વાહનો હંકારી શકાશે. તે પ્રકારે દરરોજ સિત્તેર હજાર વાહનો પસાર થઈ શકશે આ બ્રિજ ઉપરથી. એટલે આપણે એ પણ કલ્પના કરી શકીએ છીએ કે સિત્તેર હજાર વાહનો જો દોઢથી બે કલાકનો રસ્તો પસાર કરવામાં તેને વીસ જ મિનિટ થવાના છે, એટલે કરોડો લીટર પેટ્રોલ અને ડીઝલની પણ બચત થશે. તેનો આંકડો એક કરોડ લીટર પેટ્રોલ અને ડીઝલની બચત થશે. તે પ્રકારે જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, જે પ્રકારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રની પ્રવાસે પહોંચ્યા હતા, પરંતુ મહારાષ્ટ્ર અને ખાસ કરીને યુપી આ બંનેને જોઈન્ટ કરીને વાત કરવી છે. સરયુથી ગોદાવરી બે હજાર ચોવીસની તૈયારી કઈ રીતે આ બંને કનેક્ટ કરે છે? સૌથી પહેલા ઉત્તર પ્રદેશની વાત કરી લઈએ. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે. ભવ્યાતિ ભવ્ય એ મહોત્સવ થવાનો છે અને આ જ પ્રાણ પ્રતિષ્ઠામાં વડાપ્રધાન પણ હાજર રહેવાના છે. અને સ્વાભાવિક રીતે જ્યારે આ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ થશે, એ સદીઓ જૂનું સપનું જ્યારે પૂરું થશે, ત્યારે સ્વાભાવિક રીતે તેની અસર ઉત્તર પ્રદેશની એંશી બેઠકો ઉપર થવાની છે. અને ઉત્તર પ્રદેશ કહેવામાં આવે છે કે દિલ્હી સુધી પહોંચવું હોય તો ઉત્તર પ્રદેશથી પસાર થવું પડે અને ત્યાં જીત મેળવો એટલે તમે દિલ્હી સુધી પહોંચી શકો છો. અને ઉત્તર પ્રદેશ બાદ બીજું સૌથી મોટું કોઈ રાજ્ય છે લોકસભાની સીટ પ્રમાણે તો તે મહારાષ્ટ્ર છે. અહીં અડતાલીસ બેઠકો આવેલી છે અને આજે વડાપ્રધાન નાસિકમાં હતા. ગોદાવરી કિનારે રામકુંડમાં તેમણે પૂજા કરી હતી. એટલું જ નહીં, પંચવટીથી અગિયાર દિવસના અનુષ્ઠાનની પણ તેમણે શરૂઆત કરી હતી. રામલલ્લાના નામે જ તેઓ અહીં આવ્યા હતા, રામલલ્લાની પૂજા અર્ચના કરી હતી અને તે બતાવે છે કે એમની ભક્તિ અને એમની સાધના ભગવાન રામને લઈને જે વચન તેમણે આપ્યું હતું તે પૂરું થઈ રહ્યું છે. અને એટલા જ માટે મહારાષ્ટ્રની સીધી જ અડતાલીસ લોકસભા બેઠક પર અસર કરવાનું છે અને એટલા જ માટે સરયુથી ગોદાવરી સુધીની જે આ સફર છે એ ખૂબ જ રોમાંચક રહેવાની છે લોકસભાની ચૂંટણીઓમાં પણ અને બે હજાર ચોવીસ માટેની એને તૈયારીઓ તરીકે પણ માનવામાં આવે છે. એટલું જ નહીં, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રની મુલાકાતે પહોંચ્યા અને ત્યાં વિકાસની ભેટ આપી હતી, તો પછી ગુજરાતની વાત કેમ?